શીલવંત સાધુને વારે વારે નમીએ, એ શીલ શું છે? અને બીજું
વિક્રમ અને બહિરંગ એના વિશે થોડુંક કહો.
એના શીલ કોને કહેવાય? એટલે જીવનના વિકાસમાં બે પ્રક્રિયા છે. એક પ્રક્રિયા છે પાછું ફરવું, એટલે બેક જવું, અને એક આપણા મૂળ સ્વરૂપમાં જવું. એકને ઇવોલ્યુશન પ્રક્રિયા કહેવાય, નીચે ઉતરી જાય તો ઇન્વોલ્યુશન પ્રક્રિયા કહેવાય. એટલે હવે આપણી અત્યારે જે પ્રક્રિયા થઈ છે એવી થઈ છે કે જે કોન્શિયસનેસ છે એ ડાઉન થઈ ગયું, પ્રકૃતિમાં આવ્યું, પ્રકૃતિમાં પ્રતિબિંબિત થઈ ગયું, અને પ્રકૃતિની અંદર જે પ્રતિબિંબિત થઈ ગયું એટલે અને એ જે કહેવાનું એ ઈશ્વર કહેવાનું, અને વ્યક્તિગત અંતઃકરણની અંદર પ્રતિબિંબિત થયું એટલે જીવ કહેવાનું. એટલે આ કોન્શિયસનેસ છે એ ડાઉન થયું એટલે શુદ્ધ સત્વગુણની અંદર એનું પ્રતિબિંબ પડ્યું એટલે ઈશ્વર કહેવાનું. અંતઃકરણ આપણા વ્યષ્ટિ અંતઃકરણની અંદર પ્રતિબિંબ પડ્યું તો એ દ્રષ્ટા કહેવાનું. હવે આ દ્રષ્ટામાંથી પણ એની સ્થિતિ નીચે વહી ગઈ, અને દ્રષ્ટામાંથી સ્થિતિ નીચે વહી ગઈ ને એ દ્રષ્ટા છે એ એટેન્શનના રૂપમાં વહી ગઈ. એટલે એટેન્શનના રૂપમાં વહી ગયું અને એટેન્શન છે એ બહારના પદાર્થમાં વહી ગયું, શબ્દમાં, સ્પર્શમાં, રૂપમાં, રસમાં, ગંધમાં. એટલે આ રૂપ, રસ, ગંધમાં એટેન્શન છે એ ઇન્વેસ્ટ થઈ ગયું, એટલે એને પોતાનો સ્વભાવ ગુમાવી અને એની સ્થૂળતાને પ્રાપ્ત કરી લીધી. એટલે આ જે પ્રક્રિયા થઈ એ ઇન્વોલ્યુશનની પ્રક્રિયા થઈ. એટલે આપણે આપણા સ્વમાંથી બહાર નીકળી અને સ્વભાવ છે એ શીલ છે. આપણો જે જે પ્રકારનો સ્વભાવ હોય એને શીલ કહેવાય. તો આપણે નીચે ઉતરતા ઉતરતા પદાર્થની આસક્તિ, પૈસાની આસક્તિ, વ્યક્તિત્વની આસક્તિ, સંપત્તિની આસક્તિ, હોદ્દાની આસક્તિ, શરીરની આસક્તિ રૂપે પ્રગટ થઈ. હવે આ પ્રક્રિયાની અંદર આપણે શરીર અને પદાર્થોના આકારે આપણી ચેતના થઈ ગઈ. હવે પછી ઉત્ક્રાંતિ શરૂ થઈ. ઉત્ક્રાંતિની જે આપણી શરૂઆત થઈ એની અંદર ઉત્ક્રાંતિની શરૂઆત એટલે હવે આ આખો ખેલ જે રચાણો કે જે કોન્શિયસનેસ હતું, સત ચિત્ત આનંદ જે સ્વભાવ હતો, એ સચ્ચિદ આનંદ સ્વભાવની અંદરથી આપણે ડાઉન થઈ ગયા. એટલે પરમાત્મા એક રચના કરી કે ગમે તે રીતે જીવાત્મા છે એ પોતાના સ્વભાવની અંદર આવે. એટલે પોતાના સ્વભાવની અંદર આવે એટલે એને સર્જન કર્યું એક કોશી, બે કોશી, ત્રણ કોશી, ચાર કોશી અને છેલ્લે માનવને બનાવ્યો. એટલે આ જે પ્રોસેસ છે એ ઇવોલ્યુશનની પ્રોસેસ કહેવાય. અને આ ઇવોલ્યુશનની પ્રોસેસની અંદર ચાર કોષ લગીન અને પાંચ કોષ લગીન માનવ લગીન કુદરતે પરમાત્માએ અસ્તિત્વ આપણને મૂકી દીધા. એમાં કોઈ પ્રયાસ નથી. એમાં એક કોશીમાંથી બે કોશીમાં જવું, બે કોશીમાંથી ત્રણ કોશીમાં જવું, ત્રણ કોશીમાંથી ચાર કોશી, ચાર કોશી પછી માનવની અંદર બુદ્ધિ રૂપે પ્રગટ. હવે આ જે પ્રક્રિયા થઈ ગઈ એ ઇવોલ્યુશનની પ્રક્રિયા થઈ ગઈ. ધીરે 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 એની અંદર ચેતના વધતી ગઈ અને ચેતના વધતા વધતા માણસની અંદર તો ત્યાં લગીન કે માણસ પોતાની અંદર આનંદ પ્રગટ કરી શકે, પરમ આનંદ પ્રગટ કરી શકે, વાસ્તવિક સ્વરૂપને જાણી શકે, તો એ આખી શક્યતા છે. એટલે આ જે માનવ લગીનની જે એને ઉત્ક્રાંતિ કુદરતે કરી દીધી કે જેથી આપણે આપણો સ્વભાવ છે એમાં આપણે દાખલ થઈ શકીએ, આપણું જે વાસ્તવિક સ્વરૂપ છે એને આપણે જાણી શકીએ. એટલે હવે પછીની જે યાત્રા, અત્યાર લગીનની જે યાત્રા હતી એ કુદરતે કરાવી અને હવે એને માનવને હવે એને પોતાના ઉપર મૂકી દીધો. હવે તમારે ઇવોલ્યુશનની પ્રક્રિયામાં જો જવું હોય, તમારે તમારું શીલ પ્રાપ્ત કરવું હોય, તમારો સ્વભાવ પ્રાપ્ત કરવો હોય, તો તમે તમારી રીતે હવે તમારે તમારા પ્રયાસથી, તમારા પુરુષાર્થથી જવાનું છે. અહીંયા લગીન મેં તમને મૂકી દીધા છે. એટલે પછી આપણે આ ઉત્ક્રાંતિના ઇતિહાસની અંદર માનવે બન્યો, એમાં માનવને લાખ કરોડ વર્ષો સુસંસ્કૃત સંસ્કૃતિ આપણી અંદર પ્રગટ થઈ એને કરોડો વર્ષ થઈ ગયા. એટલે આ સંસ્કૃતિની અંદર જ્યારે આદિ માનવ હતો ત્યારે એની અંદર પશુતા હતી, એની અંદર પશુતાના બધા ગુણો એની અંદર દાખલ હતા. અને આપણે જે ઇવોલ્યુશનની પ્રક્રિયા કરવી છે એમાં પશુતામાંથી આપણે આગળ વધવાનું હતું. એટલે ધીરે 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 કોઈ પ્રકારની સંસ્કૃતિઓ, રીત રસમ, સામાજિક નિયમો, આ બધા નિયમોનું ઘડતર થયું અને એક પ્રકારનું એક સમાજ નિર્માણ થયું. અને સમાજનું નિર્માણ થયું એમ નહીં, એ સિવાય એના પછી અધ્યાત્મનું, જ્ઞાનનું, બધાનું નિર્માણ થયું. એટલે હવે જે પ્રક્રિયા થઈ એની અંદર શું થયું કે આપણે સ્વભાવની અથવા શીલની વધારેમાં વધારે નજીક જઈ શકીએ એવી શક્યતા ઊભી થઈ. જેમ કેમેરો હોય, કેમેરામાં આમ આમ સ્વિચ કરી એટલે ફોટો પાડ્યો, અંદર રોલ હોય, રોલની અંદર એ બધું થાય, એ બધું યાંત્રિક છે, મિકેનિકલ છે. એવી રીતે મારી આંખ છે એ મિકેનિકલ છે. અહીંયા ફોટો આવ્યો, એની પાછળ બીજો સંદેશો ગયો જ્ઞાનતંતુનો, એ મિકેનિકલ યાંત્રિક છે. અને સંદેશામાં બ્રેન સેલે એને પોતાના ભાષામાં ડીકોડ કરી લીધું, ત્યાં લગીને બધું બરાબર છે. એટલે આટલી બધી વસ્તુ યાંત્રિક છે, આમાં ચેતનતાની જરૂર નથી, ચેતનતાની કાંઈ જરૂર. આ યંત્ર છે, અને યંત્રે કામગીરી કરી દીધી. પણ હવે યંત્રે આટલી કામગીરી કરી, એમાં ઈ યંત્ર છે. હવે ઈ જે બ્રેન સેલ છે એને કઈ ખબર પડતી નથી. બ્રેન સેલે તો ફક્ત આપણે જે એને કામ સોંપ્યું હતું કે તમારે આને રેકોર્ડ કરવાનું છે, રજીસ્ટ્રેશન કરવાનું છે, એ કરી લીધું. પછી એનો ઉપયોગ કોણ કરે? જે ઉપયોગ કરે છે એ કોણ છે? તો જે ઉપયોગ કરે છે એ કોણ? હવે એના ઉપર આવો, કોણ ઉપયોગ કરે છે આ બ્રેન સેલનો?
આપણા સંસ્કાર પ્રમાણે એનો ઉપયોગ થાય. એટલે એમ કે સપોઝ એક આ ફૂલ છે, તો ફૂલનું અંદર રજીસ્ટ્રેશન થઈ ગયું, તો હવે એ ફૂલ સારું છે એવું અંદરથી જે ભાવ આવ્યો, અને એની સામે એક ગાયનો પોદરો પડ્યો છે અને એની અંદરથી એમ એવો આમ ભાવ આવ્યો, તો એ બે જે ભાવનો ફેરફાર છે.
હા હા, બરાબર, હા હા, બરાબર,
બાકી તો ત્રિપરિમાણની વસ્તુ આપણી અંદર સરખી રીતે એના બે વાઇબ્રેશન એ સરખા જ અંદર ગયા, પણ એક વસ્તુ છે એ ગમે છે જોવું ને એક વસ્તુ છે એ જોવી ગમતી નથી.
આવી ગઈ, બરાબર. ગમતી નથી.
એ આપણને નાનપણથી એકની એક પેટર્નમાં પડેલો સંસ્કાર છે. એટલે એવી રીતના પછી બીજી સાયકોલોજીકલ વસ્તુઓ અથવા તો બીજી ઘટનાઓમાં આપણે એ જ રીતે એને મૂલવણી કરી. એટલે એ જે છે મન કહે કે સંસ્કાર કહે.
એટલે એક વસ્તુ જે અંદર આવી ગઈ, એક વસ્તુ જે બધી વસ્તુ જે અંદર આવી ગઈ અને આવી ગઈ અને આવી ગઈ, એને મૂલ્યાંકન કોઈ કરે છે. આ તો જળ વસ્તુ છે અને આ લિક્વિડ જેવી છે, મન છે એ લિક્વિડ છે એક પ્રકારનું. તો ઈ આનો યુઝ કરે છે. કોનો યુઝ કરે છે? આ જે ઇન્ફોર્મેશન છે એનો યુઝ કરે છે. અને એ યુઝ કરે છે, ઓલી વસ્તુ છે એ ઇન્દ્રિયો દ્વારા અંદર આવી. હવે અંદર આવી, હવે માનો કે મારી અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો અથવા અહીંયા બેઠેલાની અંદર કોઈ પણ પ્રકારનો વિચાર, વૃત્તિ, સંસ્કાર પ્રગટ થાય છે, એને કોઈ જોઈ શકે? એને જોઈ નથી. બહારની વસ્તુ અંદર આવી ત્યાં લગીન બધી બરાબર. હવે જે મારી આની અંદર દાખલ થઈ ગઈ ને, આની અંદર જે દાખલ થઈ જાય ને એને કોઈ જોઈ ન શકે. અને એને કોક જોવે છે, એને કોક જોવે છે. પણ આ જે જોઈ શકવાની જે પ્રક્રિયા અંદર આપણી અંદર વિચારોની જે ધારા હાલે છે ને, જે તે પ્રકારના વિચારો હાલે છે, અને એ વિચારોની સાથે સાથે એના મૂલ્યાંકનો થાય છે. એટલે મૂલ્યાંકનો છે એ મન છે અને એ ફોર ડાયમેન્શન છે. એટલે એ આમ અનુભવમાં આવે, મને સુખ થયું તો અનુભવમાં આવે, દુઃખ થયું તો અનુભવમાં પણ ખબર ન પડે, બીજાને કોઈ ખબર ન પડે. આ થયું ચોથું ડાયમેન્શન. અને આ ચોથું ડાયમેન્શન છે એ ઉપયોગ બધી ઇન્ફોર્મેશન જે બ્રેઇન સેલે કરેલી હોય એમાંથી જ એને બિચારાને ઉપયોગ કરવાનો. એટલે અત્યારે હાલત એવી થઈ ગઈ છે, બ્રેઇન સેલે જે જે પ્રકારની શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધની જે માહિતી લઈ લીધી છે એ ડેટા એને ધક્કો મારીને હલાવે છે. આ ડેટા અંદર આવી ગઈ અને હવે એટલે મન છે એ ગુલામ થઈ ગયું છે. જે શાસક હોય ને એ અત્યારે ગુલામની અવસ્થામાં છે. એટલે મન છે એ ચોથું ડાયમેન્શન છે અને એ ચોથું ડાયમેન્શન છે એ બનેલું છે આ સ્મૃતિ ને સંસ્કારનું જ બનેલું છે. ખાલી વેલ્યુએશન એ આપે છે, બ્રેન સેલે જે કરેલું છે એને વેલ્યુએશન અથવા મૂલ્યાંકન જે આપવાની પ્રક્રિયા કરે છે એ મન છે. પણ મન પોતે દ્રશ્ય છે. તમે ગમે તે પ્રકારની વેલ્યુએશન કરી, વેલ્યુએશન દ્વારા સુખ ઉપજ્યું, દુઃખ ઉપજ્યું તમને, તો એ સુખ અને દુઃખ પ્રતીતિમાં આવે છે, અનુભવમાં આવે છે, એ દ્રશ્ય છે અને એને કોક જોવે છે. આપણે વિચાર કરી છે, માનતા નથી. અત્યારે આપણે જે આ ચર્ચા કરી છે એને કોઈ પણ પ્રકાર આપણે માનવા તૈયાર નથી, પણ આપણે શોધવા માટે તત્પર છીએ કે આ ખરેખર આમ છે. જો આ ખરેખર આમ હોય તો પછી નિશ્ચય થાય કે આ વસ્તુ આમ છે.
એટલે આમ તો જો મન વેલ્યુએશન કરે છે તેનો મતલબ તો વસ્તુનું તો કોઈ ઓબ્જેક્ટિવ મૂલ્ય જ
ઓબ્જેક્ટિવ મૂલ્ય નથી.
નથી.
ઓબ્જેક્ટિવલી અત્યારે પૂરતું આગળ મૂલ્ય નથી. એટલે ઓબ્જેક્ટિવલી મૂલ્ય થઈ શકે. માનો કે પૈસા છે એનું મૂલ્ય છે, વ્યક્તિત્વ છે એનું મૂલ્ય છે, સંપત્તિ છે એનું મૂલ્ય છે. તો મૂલ્ય છે પણ રાઈટ વેલ્યુએશન આપણે નથી આપી શકતા. ઈ જે આની અંદર કોન્શિયસનેસ દ્રષ્ટાનું તો આવે તો રાઈટ વેલ્યુએશન કરી શકે. એટલે અત્યારે વેલ્યુએશન જે કરે છે એ ખોટો કરે છે. અત્યારે આ મકાનની વેલ્યુએશન કરે ને આર્કિટેક્ટો કરતા હોય છે, તો એ આર્કિટેક્ટ લોકોએ અભ્યાસ કરેલા હોય ત્યારે વેલ્યુએશન કરે. એમાં દ્રષ્ટા જેની અંદર પ્રગટ થાય ને એની અંદર એ પ્રકારની ક્વોલિટી દાખલ થાય. દ્રષ્ટા જેની અંદર દાખલ થાય એને વેલ્યુએશન કરતા આવડે કે આની કિંમત આટલી છે, આમાં જીવ નો પડે. માનો કે પૈસો ભલે રહ્યો, કામનો છે, આપણો અન્ન વસ્ત્ર આશરો એનાથી પ્રાપ્ત થાય છે તો એ બરાબર છે. એટલે વિચારણા કેવી રીતે કરવી આપણને આવડતું નથી, એટલે ઇન્ક્વાયરી કરવી જોઈએ. કોઈ પણ વસ્તુને એક્સેપ્ટ કર્યા વગર એને ન હા ન નાની વચ્ચે હાલવું જોઈએ. આ જો થઈ જાય ને આપણી અંદર, તો પછી આપણી અંદર એક નિશ્ચય થાય. આપણી અંદર નિશ્ચય થાય કે આ દ્રષ્ટા નામનું, કોન્શિયસનેસ નામનું, સત નામનું તત્વ છે, છે ને છે. ભલે મેં જોયું નથી પણ મને આ પ્રતીતિ તો થઈ જ ગઈ છે, આ છે ખરું. હવે હું એને અત્યારે જોઈ નથી શકતો પણ એ મને ખબર પડી. જેમ અત્યારે કોઈક એમ કહે કે કોઈ ઓથેન્ટિક વ્યક્તિ આવીને એમ કહે કે અમેરિકા છે, અમેરિકા મેં નથી જોયું. કોઈ બીજા સ્વિટ્ઝરલેન્ડ છે એમ કે સ્વિટ્ઝરલેન્ડ મેં જોયું નથી, ખ્યાલ આવી ગયો સ્વિટ્ઝરલેન્ડ છે, છે ને છે. એમ આ દ્રષ્ટા નામની તત્વ છે, છે, છે ને છે. બસ જો હવે છે, જો એ હોય જ તો હવે મારે એમાં જીવવું જોઈએ. હવે બીજો હવે મારા માટે બીજો કોઈ ઉપાય નથી. આ પરોક્ષ જ્ઞાનની આટલી બધી કિંમત છે. પરોક્ષ જ્ઞાને નક્કી કર્યું કે એ છે, તો હવે છે તો પછી એના જીવવાથી શાંતિ છે, એના જીવવાથી જ આનંદ છે, અને એના જીવવાથી જ પ્રેમ પ્રગટ થવાનો છે, એ જીવવાથી નિર્ભયતા પ્રાપ્ત થવાની છે. તો એ કે હવે આમાં જીવો. તો હવે જેને પરોક્ષ જ્ઞાન થયું હોય ને એ જીવવાનો પ્રયાસ કરે. જીવવાનો પ્રયાસ કરે એટલે શું કરે? સતત રીતે વર્તમાન પલમાં જીવવાનો પ્રયાસ કરે. વર્તમાન ક્ષણ છે એ વર્તમાન ક્ષણની અંદર જીવતો થાય, અને વર્તમાન ક્ષણની અંદર જીવતો થાય ને એટલે ઘણો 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 જોરદાર પ્રકાશ છે. વર્તમાન એટલું બધું છે ને, વર્તમાનની અંદર કોઈક વ્યક્તિને તમે વર્તમાન દ્વારા જોજો, વાતો કરતો હોય, વ્યવહાર કરતો હોય, જોજો. જો વર્તમાનમાં તમે હશો તો તમને એના ઘણા ભાગ જેને ખબર ન હોય એવા ભાગ તમારી સામે ખુલ્લા થઈ જશે. તો વર્તમાનની અંદર આટલો બધો જો પ્રકાશ હોય તો એ પ્રકાશની અંદર આપણો અંધકાર છે એ ધીરે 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 વિદાય થઈ જાય. એટલે હવે પેલી વસ્તુ જે વર્તમાન જો આપણી અંદર દાખલ થાય ને તો આપણે કેટલી વ્યર્થ વસ્તુ કરી છે, કેટલી વ્યર્થ વસ્તુ બોલી છે, કેવી એનર્જીનો આપણે બગાડ કરી છે, અથવા આપણા વ્યવહારો દ્વારા કોને દુઃખ થાય છે, કોને સુખ થાય છે, એ બધાની ખબર ક્યારે પડે? કે આપણે વ્યવહાર, આપણે આ વર્તમાન મોમેન્ટમાં આવી પરોક્ષ નિશ્ચય તો થઈ ગયો, હવે હું વર્તમાન ક્ષણમાં જીવું છું. માનો કે એક દ્રષ્ટાંત તરીકે એમ આવ્યો કે પાડોશી બેસવા આવ્યા, સગા બેસવા આવ્યા આપણી ઘરે, એને શરૂ કરી ઓલા લોકોએ આમ કરીને શરૂ કર્યું, નેગેટિવ થોટ શરૂ કર્યું. હવે આ નેગેટિવ થોટ શરૂ કર્યો અને તમારી અંદર વર્તમાન ક્ષણ હોય તો તમે શું કરો? તો કે વર્તમાન ક્ષણ બતાવે કે આ કરાય નહીં. હવે વર્તમાન ક્ષણમાં ન હોય તો શું થાય? એ નેગેટિવિટીની અંદર એ વિચાર, મારી અંદર ક્રોધનો વિચાર પ્રગટ થયો અને ક્રોધના વિચાર મારો કબજો કરી લીધો, હું ક્રોધ કરી નાખ્યો. આ ક્રોધ કરી નાખ્યો એનું કારણ શું? કે આ ક્રોધ છે એની અંદર મારી અંદર વર્તમાનમાં હું નહોતો એટલે અંધકારમાં હતો, અને અંધકારમાં હતો એટલે અંધકારે મને ધક્કો મારીને ક્રોધ કરાવી દીધો, લોભ કરાવી દીધો, ઘૃણા કરાવી દીધો. તો હવે આપણી અંદર જો વર્તમાનમાં જીવતા હોય તો આપણને ખબર પડી જાય કે આ વ્યક્તિ ડેન્જર છે, આપણને નેગેટિવિટી આપે છે, આ વ્યક્તિ આગળ બેસાય નહીં. તો આપણને એટલી ખબર પડી ગઈ ને. પછી આપણે માનો કે આપણો ટોન કોઈ આવે ને આપણો ટોન અહંકાર વાળો નીકળ્યો, તો અહંકાર વાળો ટોન નીકળ્યો એટલે આપણને ખ્યાલ આવી ગયો કે અહંકાર છે. વર્તમાનમાં હોય તો ખબર પડે કે અહંકાર છે, આ મોટાઈ છે. તો આ મોટાઈ છે એની ખબર પડે એટલે આપણને એ પસંદ પડે. તો હવે આ વર્તમાન છે એ આપણને સતત રીતે કંઈ ને કંઈ બતાવે છે આપણી જે જેટલી જેટલી ફોલ્ટ, કારણ કે અંધારામાં તો આપણે ભૂલ જ કરતા હોય પ્રતિક્ષણે, કઈ ને કઈ પ્રકારની ભૂલો ચાલતી જ હોય. આ વર્તમાન છે એ આપણને પ્રકાશ દેખાડ્યા રાખે કે જો આ અહંકાર આવ્યો, આ પૈસાની વેલ્યુએશન આવી, આ છોકરા પ્રત્યેની આસક્તિ આવી, આ પત્ની પ્રત્યેની આસક્તિ આવી, આ પતિ પ્રત્યેની આસક્તિ આવી, બધી ખબર કેવી રીતે પડશે? કે વર્તમાનમાં મારી ઘર વર્તમાન. તો હવે આપણે શું કરવું જોઈએ? આ ધ્યાન કર્યા પછી હાલતા ચાલતા ખાતા પીતા આ દ્રષ્ટિત્વ છે એને જાળવવાનો પ્રયાસ કરવો જોઈએ. અને જો આ જાળવી ન શકી તો શું કરે, શું થાય? તો એ કે આ વિચારો છે એ આ ઉપર હાવી થઈ જશે અને શું બને, અશુભ કર્મો કરાવી નાખશે. એના દ્વારા આપણને પુણ્ય અને પાપ બંધાશે, એના દ્વારા અનુકૂળ અને પ્રતિકૂળ પરિસ્થિતિઓ મારા જીવનની અંદર નિર્માણ થશે. આ બહુ ડેન્જર વસ્તુ છે. અમારે આ ડેન્જર વસ્તુ કરવી નથી, પણ ખબર કેવી રીતે પડે? પ્રત્યેક ક્ષણે વર્તમાનમાં જે જીવવાનો જે પ્રયાસ કરતું હોય તો એટલે વર્તમાનની કેટલી વેલ્યુ છે એને ખબર પડે. માનો કે મારી અમુક પ્રકારની મેન્ટાલિટી છે, અમુક પ્રકારની મેન્ટાલિટી છે, એક વ્યક્તિ કંઈક વાત કરે એટલે હું કહું કે ના, એ બને જ નહીં, બને જ નહીં, આવું હોય જ નહીં. હવે મારી અંદર નેગેટિવિટી છે એની ખબર મને ક્યારે પડે? કે હું બધા લોકો આગળ જાઉં છું ત્યારે આ જ વાત કરું છું. એનો અર્થ એમ છે મારો જે જોવાનો જે દ્રષ્ટિકોણ છે નેગેટિવ છે, આ જીવનને જોવાનો દ્રષ્ટિકોણ બરાબર નથી. એ ખબર ક્યારે પડે? હું વર્તમાન. તો આ વર્તમાનમાં જીવતા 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 આપણી કેટલી ભૂલો જે છે ને કપાતી જાય ને નિશ્ચય દ્વારા જરૂરિયાત આપણને કોની લાગે? આ જેને આપણે નામ જી આપી, પ્રભુ નામ આપી, પ્રેમ નામ આપી, શાંતિ નામ આપી, અસ્તિત્વ નામ આપી, જી નામ આપી, તો આપણને એની કિંમત થઈ જાય, એની ડિમાન્ડ થઈ જાય. જેમાં સમાજે આપણને પાઈ દીધું છે, પૈસા પ્રતિષ્ઠા પાઈ દીધા છે, એટલે આપણા માટે પૈસા ને પ્રતિષ્ઠા મોટા ને એની પાછળ જ દોડ્યા રાખે. એવી રીતે આપણી અંદર જો પરોક્ષ જ્ઞાન થાય તો આપણને જરૂરિયાત એમ લાગે કે આપણા બધાય દુઃખ પ્રતિક્ષણે દુઃખમાં જ છીએ, પ્રતિક્ષણે ભયમાં જ છીએ, અને આ દુઃખમાંથી નીકળી જવું હોય અને ખરેખર નીકળવું હોય ને હંમેશને માટે શાંતિ, હંમેશને માટે આનંદ ને પ્રગટાવ હોય તો આ વસ્તુની જરૂર પડશે. આ દ્રષ્ટિ, આ પ્રેમની, આનંદની, આની જરૂર પડવાની પડવાની પડવાની, આ સિવાય મારો કોઈ આરો નથી. તો આપણી અંદરથી આર્ત પોકાર નીકળે અને એ આર્તનાદ છે ને એ દ્રષ્ટાને પ્રગટાવે. એટલે આર્તનાદ એટલે આના પરોક્ષ જ્ઞાન પછી જીવવાનો પ્રયાસ, અને જીવનના પ્રયાસની અંદર આર્તનાદ પોકાર કે આ તત્વ જો પ્રગટ નહીં થાય તો મારા દુઃખ ક્યારેય જવાના નથી. હવે આવો પોકાર આપણી અંદર પ્રગટ થાય તો પછી આ કુદરતની કૃપા આપણી અંદર ક્યારેક ઉતરી જાય અને એની અંદર દ્રષ્ટા 1 સેકન્ડને માટે, 2 સેકન્ડને માટે, 3 સેકન્ડને માટે પ્રગટ થાય. દ્રષ્ટા પ્રગટ થાય એ આ વિશ્વની અસાધારણ ઘટના છે. 1 સેકન્ડને માટે પણ જેની અંદર દાખલ થઈ જાય એ ધન્ય થઈ જાય, કારણ કે એ આ અંતઃકરણની અંદર પ્રગટ થાય એવી વસ્તુ જ નથી, કારણ કે એની ઈચ્છા, એનું વેલ્યુએશન આ સંસારના લોકોને કોઈ નથી. એટલે હવે એક આ પરોક્ષ નિશ્ચય, એના પછી જીવન, એના પછી આર્તનાદ, અને આર્તનાદ પછી આપણી અંદર એનું પ્રાગટ્ય, અવેરનેસનું પ્રાગટ્ય, દ્રષ્ટાનું પ્રાગટ્ય. અને આ દ્રષ્ટાનું પ્રાગટ્ય જો થાય તો દ્રષ્ટા છે એ પાંચમા ડાયમેન્શનમાં છે અને મન છે એ ચોથા ડાયમેન્શનમાં.
તો એને વ્યવસ્થિત રીતે એના આખા માળખાને, આ માળખાની અંદર રાગનું માળખું, દ્વેષનું માળખું, લોભનું માળખું, ભયનું માળખું, એની અંદર શું શું રહેલું છે એ આખું એની સામે ખુલ્લું થઈ જાય અને એનાથી બહાર થઈ જાય. તો આ જે દ્રષ્ટાનું તત્વ છે એ ધીરે ધીરે આપણી અંદર શું કરે? હવે દ્રષ્ટા આપણી અંદર પ્રગટ થયો. દ્રષ્ટા છે એ મનોમય રાગને, મનોમય દ્વેષને, મનોમય લોભને, મનોમય ઘૃણાને જોતો થઈ ગયો. અને જોતો થઈ ગયો એટલે એની હારે તાદાત્મ્ય નથી કરતા. વિચાર આવે, કોઈ વિચાર આવ્યો તો વિચાર સાથે વહે ને, કોઈ વ્યક્તિ આવ્યો, વ્યક્તિએ શરૂઆત કરી નેગેટિવિટીની, અહંકારની વાતો, બીજી ત્રીજી વાતો, એની હારે સંમત નહીં થાય, એની હારે બેહાય નહીં, એટલે પોતાની બેઠક ઘટાડી દે, આની હારે વાત ન કરાય, એનું ડેન્જર પકડાઈ જાય કે આ વ્યક્તિ બહુ ડેન્જર છે, જો આપણા અંતઃકરણ છે એને બગાડી નાખશે, આની હારે બેહાય નહીં. તો હવે આપણી અંદર કેટલો બધો વિવેક આવી ગયો, અને કેટલો બધો વિવેક આવી ગયો એટલે એને લીધે કર્મ કેટલા ઓછા થઈ ગયા. તમે કોઈને સાથ સહકાર આપ્યો, કોઈની ટીકા ટિપ્પણમાં, તમારું કર્મ ગુણાકારના રૂપમાં જાય આગળ. અને અને આ કર્મ અટકે ક્યારે? કે આ દ્રષ્ટા આપણી અંદર પ્રગટ થાય. તો આ દ્રષ્ટા છે એ જોતો જાય છે આ બધી વસ્તુ, એની હારે તાદાત્મ્ય નથી કરતો, નેગેટિવિટી સાથે તાદાત્મ્ય નથી કરતો, રાગ આવે તાદાત્મ્ય નથી કરતો, પોતાના વ્યક્તિત્વ સાથે તાદાત્મ્ય નથી કરતો, આ બધા તાદાત્મ્ય નથી કરતો એટલે એની અંદર કપાતું જાય છે. રાગ કપાતો જાય, આગ્રહ કપાતો જાય, માન્યતા કપાતી જાય. એટલે હવે ગંગા સતી એમ કહે છે કે જેના બદલે નહીં વર્તમાન, વર્તમાન બદલે નહીં. તો આ વર્તમાન તરફ, એટલે ઓલું પ્રેઝન્ટ મોમેન્ટ છે એ ફેક્ટ છે. ફેક્ટ એટલે હકીકત, અત્યારે જે છે એ. અત્યારે મારું કોઈ અપમાન કરી નાખે તો એ વર્તમાનની અંદર આ ફેક્ટ છે, મારું અપમાન થઈ ગયું. અત્યારે મને કોઈ રોગ થઈ જાય તો એ ફેક્ટ છે, રોગ થઈ ગયો. અત્યારે ઠંડી લાગતી હોય તો એ ફેક્ટ છે. એટલે ફેક્ટ છે અને એ ફેક્ટને હું જો સ્વીકારું, આ પ્રકૃતિનું ફેક્ટ હોય. પ્રકૃતિનું ફેક્ટ શું હોય કે અત્યારે મારી પરિસ્થિતિમાં આર્થિક નુકસાન વહી ગયું, અત્યારે પરિસ્થિતિમાં મને માન મળી ગયું, કોઈ પણ, એ બધા ફેક્ટો છે. હવે આ ફેક્ટ છે એને હું સ્વીકારું છું, આ ફેક્ટ છે. હવે પ્રકૃતિનો કોઈ વિરોધ કરતો નથી, કારણ કે પ્રકૃતિની અંદર એટલે આપણે આ બીજું ઓલું પરોક્ષ જ્ઞાન થાય ને હેલ્પફુલ થાય છે એવું કે આ પ્રકૃતિની અંદર કોઈ પણ ઘટના ઘટે છે ને તો કોઈ કાર્યકારણ વગર ઘટતી નથી. આ દુનિયાની અંદર કાંઈ પણ કાંઈ એક વ્યક્તિ તમારી હારે ખાલી પાણી પાઈ દીધું ને તો એ એમને એમ નથી આવ્યું. એક વ્યક્તિ અમસ્તી મળવા આવી 10 વર્ષે 20 વર્ષે તો એમને એમ નથી, કોઈ ઋણાનુબંધ છે, કોઈ લેણદેણ છે, એને લીધે આ ઘટના ઘટી રહી છે. ચાહે નુકસાનની, અનુકૂળતાની, પ્રતિકૂળતાની બધી ઘટના છે એ વૈશ્વિક ઇન્ટેલિજન્સ જ્ઞાન આખું ભરપૂર પડ્યું છે. આ એક એક જગ્યાની અંદર જ્ઞાન સ્વરૂપ જે ભગવાન છે એ સાક્ષાત પડેલા છે અને એની પોતાની ઇન્ટેલિજન્સ પડેલી છે. એટલે એક એક વસ્તુ જે બની રહી છે પ્રત્યેક ક્ષણે એની ઇન્ટેલિજન્સથી બની રહી છે. જો એ ઇન્ટેલિજન્સથી બની રહી હોય તો મને કઈ વાંધો નથી, જે બનતું હોય એનો મને સ્વીકાર છે, હું એની ફરિયાદ નથી કરતો, કમ્પ્લેન નથી કરતો. જો હવે આ ન કરી શકું તો હવે હું આ ફેક્ટ છે એમાંથી ગંગા સતી જે બદલેની વર્તમાન છે એ સત્ય તરફ મારી ગતિ.
અને આ દ્રષ્ટા જેની અંદર દાખલ થઈ ગયો હોય એની અંદર ધીરે ધીરે બધા રાગ કપાતા જાય, દ્વેષ કપાતા જાય, અને જેમ ગળગળિયું નાળિયેર હોય ને, ગળગળિયું નાળિયેર એ જેમ અંદરથી જુદું થઈ જાય, એમ આ જે દ્રષ્ટા જેની અંદર પ્રગટ થઈ ગયો હોય ને એ મનથી, બુદ્ધિથી, શરીરથી, આગ્રહથી, માન્યતાથી ગમે તે નુકસાન થઈ જાય, ગમે તે કંઈ થઈ જાય, બાર બારથી બધો દેખાવ કરી લે, એમાં કઈ ઓલું ન કરે, નાટક જે કરવાનું એ કરી લે, પણ અંદરથી એને એની કોઈ વેલ્યુએશન નથી. અંદરથી વ્યવહારિક રીતે એ વેલ્યુએશન બધાને આપે, પણ અંદરથી એની વેલ્યુ કોની? કે શાંતિની, પ્રેમની, સમાધાનની, સંવાદની. આ રીતે વેલ્યુએશન થતી જાય ને એમ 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 એની અંદર જે સતતત્વ દ્રષ્ટા થઈ ગયો એટલે પ્રકૃતિ જે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારની પ્રકૃતિ હતી એનાથી જુદો પડતો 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 બધાને સમજતો, રાગને સમજતો, ભયને સમજતા સમજતા એ પછી જ્યાં જાય ને એવું જે તત્વ છે એ પછી દ્રષ્ટાનું તત્વ છે ને એ બ્લાસ્ટ થાય. દ્રષ્ટા એની પરિપાક અવસ્થા થાય ને એટલે દ્રષ્ટાનું બ્લાસ્ટ થાય અને દ્રષ્ટા છે એની અંદર વ્યાપક દ્રષ્ટિ પ્રગટ થઈ જાય. દ્રષ્ટા હવે દ્રષ્ટા ન રહ્યો, આમ કે હું દ્રષ્ટા છું આનું એમ નહીં, હવે દ્રશ્યની અંદર દ્રષ્ટા દેખાવા માંડે. તો એ જે થઈ ગયું ને એ બીજી પ્રોસેસ થઈ ગઈ. જે દ્રષ્ટાની અંદર દ્રશ્ય દેખાવા માંડ્યું એટલે દ્રષ્ટાનું પોતાનું આખું માળખું દ્રષ્ટામાંથી હવે પલટાઈ ગયું અને વ્યાપક થઈ ગયું. વ્યાપક થઈ ગયું તો થઈ ગયું, પણ એ વ્યાપક થયા પછી હજી કેટલીક પ્રોસેસ બાકી છે. કે શું પ્રોસેસ બાકી છે? કે હવે એની પ્રોસેસ એવી બાકી છે, થોડા સંસ્કાર બાકી છે જોવાના, કે જન્મ જન્માંતરના અમુક સંસ્કારોનો હિસાબ કિતાબ છે એ બાકી છે. કે હવે હિસાબ કિતાબને એ બરાબર પરફેક્ટ રીતે દ્રષ્ટાપણાથી વ્યાપક બધાની અંદર પરમાત્મા છે એવા ભાવથી જોતો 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 સંસ્કારથી જો નિર્બીજ થઈ જાય તો ગંગા સતી જે કહે છે ને એ નિર્બીજની જે સ્થિતિ છે ને, નિર્બીજનો અર્થ શું થાય કે બધી વસ્તુ પ્રકૃતિની બધી વસ્તુ વહી ગઈ અને આખો રૂમ, આ રૂમ હોય ને એમને કેમ ખાલી કરી નાખ્યો, એમ આપણી ચિત્ત, આપણું જે ચિત્ત હતું એ ચિત્ત અનંત સંસ્કારોનું જે ભરેલું હતું એને સાફ કરી નાખ્યું. અને સાફ કરી નાખ્યું, કાંઈ ન રહ્યું, કાંઈ ન રહે, આમાં કંઈક રીએ. આ જયારે આ બધા સંસ્કારોનો કાઢી નાખ્યા ને એટલે જે સંસ્કારોનો જે અનુભવ કરતો હતો ને એ રહી ગયો, એ સત છે. અને એ સતની અંદર જે રહેતો હોય ને એના વર્તમાન છે એ બદલાય નહીં, અને એ સતમાં જે જીવવું ને એ શીલ છે. આપણું જે શીલ છે એ કોણ કહેવાય છે? શીલવંત સાધુને, કે આવા માણસોને શીલવંત સાધુ. તાદાત્મ્ય છે એ અંધકાર છે, અને સેપરેટ થવું એ પ્રકાશ છે, જુદા પડી જવું. વિચાર આવે જુદા પડી જવું, કર્મ થતું હોય જુદા પડી જવું, ભાવ આવતો હોય જુદા પડી જવું. એટલે આટલું કામ જે માણસ કરે એ આની અંદર પાર પામે. અને આની અંદર પાછું આમ જે માણસને આધ્યાત્મની અંદર બહુ ઊંડાઈમાં નથી જવા દેતું, એનું શું કારણ કે ધ્યાન બરાબર કરે, સત્સંગી માણસ બરાબર કરે, બધું બરાબર કરતો હોય, પણ જેવો satsang પૂરો થયો, હવે સ્કૂટર ચાલુ કર્યું, સગા સંબંધીને મળવા ગયા, ગમે ત્યાં ગમે તે જગ્યાએ, હવે બેહોશ તાદાત્મ્ય. એટલે તાદાત્મ્ય છે એ એના જીવનની ગતિને રોકે છે. તાદાત્મ્ય જે કરી થઈ છે ને, હવે આ જો તાદાત્મ્યને સતત રીતે તોડતો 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 જાય ને તો પછી કામ લાગે. એટલે વ્યવહારની અંદર આ જાગૃતિ રહેતી નથી. વ્યવહારમાં જેની હારે વ્યવહાર કરવા જાય એ વ્યવહાર અંદર ખોવાઈ જાય છે. આધ્યાત્મ આગળ નથી વધતું એનો બહુ મોટા મોટો પ્રશ્ન આટલો જ છે, વ્યવહારમાં જાગૃતિ નથી. વ્યવહારમાં તાદાત્મ્ય થઈ જાય છે અને તાદાત્મ્ય થઈ જાય એટલે અંધારું જ હોય, પ્રકાશ તો નહીં. એમાં કોઈ પ્રેઝન્સ ન હોય, એમાં કોઈ બીઇંગ ન હોય, હોવાપણું કોઈનું હોય નહીં. એ સંદર્ભ હોવાપણું છે એ સત છે, અને હોવાપણું આપણે ગુમાવી દઈએ એટલે આઈડેન્ટિફિકેશન થઈ જાય. હોવાપણું છે એ જુદી વસ્તુ છે, એ ઊનું તત્વ છે, દ્રષ્ટાનું તત્વ છે, ઓલું આનું તત્વ છે. હવે આમાં જો આપણે તાદાત્મ્ય કરી લીધું એટલે આમાં આવી ગયા, એટલે અંધકાર થઈ ગયો. અને અંધકાર થઈ ગયો એટલે પછી વ્યવહાર કરતા આવડે નહીં. અને વ્યવહાર જે કહેવાતો વ્યવહાર હોય ને એની અંદર ઘણી બધી અરાજકતા અને એની પાછળ ઘણા હેતુઓ પડેલા હોય, કામનાઓ પડેલી હોય. પ્રેમ ઓછો પડે છે એવું લાગે છે? કઈ પ્રેમ ઓછો પડતો હોય
ઓછો પડે.
છે તો ખરો, પણ અત્યારે દબાઈ ગયું છે.
એટલે આમાં શીલવંત સાધુને વારે વારે નમીએ એ વાતનો ઉલ્લેખ બહુ ના આવ્યો.
એટલે એને જાણવું હતું, એક તો શીલનું જાણવું હતું અને એક વર્તમાનનું જાણવું. એને જે જાણવાની જિજ્ઞાસા હતી, એટલે નમન કરાય કે આપણે જો શીલને પ્રાપ્ત કરવું હોય, શીલને પ્રાપ્ત કરવું હોય, સ્વભાવને પ્રાપ્ત કરવું હોય તો આપણે એને વંદન કરવા જોઈએ. વંદન કરવાનો અર્થ શું થાય? આપણે એના પ્રત્યે અહોભાવ, એના પ્રત્યે આદર ભાવ. આમ નમમાંથી કાંઈ ન થાય. અંદરનું જે મનની જે ઓપનનેસ હોય, મનનો જે અહોભાવ હોય, એના દ્વારા એ થાય છે. એટલે જે વસ્તુ જેની આગળ હોય એની આગળથી જ આપણને મળે ને.
હા.
એટલે એટલું બાકી હતું એટલું તમારા દ્વારા પૂરું થઈ ગયું.
ના, એટલે એ બહુ આમ આમાં નહોતું પૂછ્યું એ વાત સાચી, પણ એ બહુ મહત્વની ટેકનિક છે.
હા હા, પણ છતાં એ કોમ્પ્લિમેન્ટરી છે. હા હા
એટલે ઘણું બધું કામ મને લાગે છે કે નમવાથી, એટલે એનો અર્થ પોતે નહીં કરવાનું એમ નહીં,
હા હા,
ઘણું બધું કામ વારે વારે નમવાથી થઈ જતું હોવું છે.
થઈ ગયું. એટલે નમસ્કાર ને સમજવો પડે.
હા,
એટલે ઘણા લોકો બહુ નમે, પણ બહુ નમે એનો અર્થ કઈ નહીં. માનો કે શરીરનું નમવું છે એ બહુ મહત્વનું નથી. શરીરનું નમવું જો આપણને અહંકારને અથવા ઓપનનેસ ને ખોલતું હોય તો બરાબર છે, નકર એ ક્રિયા જડવત થઈ જાય.
એના માટે એને વારે વારે કીધું. પેલો જે દેખાવ કરવા વાળા વારે વારે ના નમે, એકાદ વાર હાલતો થઈ જાય એમ
ના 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 ના, એવું નથી. આ બીજી વસ્તુ છે. વારે વારે.
બહુ નમે નાદાર.
ના, વારે વારે બહોત
નમે નમે ફેરે.
હા, વારે વારે.
નમે નહીં, જ્યારે મળે ત્યારે નમનની ઈચ્છા, વારે વારે
તમે પછી ગુજરાતી શબ્દ જતા છે.
બહોત ના. એટલે ગંગા સતી ને શું અભિપ્રાય છે એ
અચ્છા અચ્છા અચ્છા.
એટલે આમ તો શીલવંતતા આવતી જાય એટલે નમાઈ જાય એ એક વસ્તુ.
એટલે પેલી એક વસ્તુ છે કે આ ભલે આપણે આસાનીથી બોલી છીએ, નમસ્કાર તો થઈ, નમસ્કાર કઈ કરવા બહુ મોટી વાત નથી, અને નમસ્કારો બધા લોકો કરે જ છે, પરિણામ નથી આવતું. એટલે તમે વિચાર કરો કે નમસ્કાર કેટલાક ચાલી ચાલી વર્ષ લગીન સંતો આગળ રહે છે, નમસ્કાર જ કર્યા રાખે છે, પણ બદલાતા નથી, તો શું વાંધો શું છે? નમસ્કાર કરે જ છે, સેવા કરે છે, બધું કરે છે, તો શું વાંધો શું?
હોતો જ નથી નમસ્કાર, બીજો શું વાંધો?
શુદ્ધ ભાવે નમસ્કાર ન કરતા હોય ને, વિચાર એ ભાવ.
ના, એટલે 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 એની અંદર બહુ મહત્વની વસ્તુ એ છે કે એની અંદર કોઈને કોઈ પ્રકારની કામના પડેલી હોય છે, અને કામના દ્વારા જ્યારે તમે નમસ્કાર કરો છો એટલે તમને કામનાની વસ્તુ તમને પ્રાપ્ત થઈ જાય, પણ કામનાની વસ્તુ પ્રાપ્ત થઈ જાય પણ એના હૃદય સાથે આપણો તાર ન જોડાય. આપણો તાર તો જોડાય એના હૃદય સાથે. અને આ બધી વસ્તુ એવું છે, હૃદયનો તાર ન જોડાય તો એના હૃદયમાં રહેલું જ્ઞાન છે ને આપણી અંદર એન્ટર ન થાય.
એટલે નમન શબ્દ સારો છે.
<laughs>